vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર તાંદલજા ખાતે રોડની બંને બાજુની 5-7 દુકાનોની આસપાસ બહાર મૂકેલો માલસામાન કબજે કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાએ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાંથી એક મહિના અગાઉ ગેરકાયદે દબાણનો સફાયો કરાયા બાદ ફરી એકવાર દબાણો યથાવત થઈ જતા દબાણની ટીમ એક્શનમાં આવી હતી. ઉલ્લેખનીય છે કે શહેરના પશ્ચિમ વિસ્તાર તાંદલજા ખાતે ગેરકાયદે દબાણોનો અગાઉ રોડ રસ્તાની બંને બાજુએ રાફડો ફાટ્યો હતો. રોડ રસ્તા સાંકડા થઈ જતા પાલિકાની દબાણ શાખા એક્શનમાં આવી હતી અને આ વિસ્તારમાં ગેરકાયદે દબાણોનો મોટા પાયે સફાયો કરાયો હતો. ત્યારબાદ કેટલીક દુકાનદારોએ ફરી એકવાર 5-7 દુકાનદારોએ દુકાન બહાર ગેરકાયદે માલસામાન ગોઠવીને દબાણ કરી દીધું હતું. આ અંગેની જાણ થતાં પાલિકાની દબાણ શાખાની ટીમ ફરી એકવાર એક્શનમાં આવી હતી. જેપી પોલીસ સ્ટેશન પોલીસ કર્મીઓનો બંદોબસ્ત મળતા ફરી એકવાર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી હતી. કાર્યવાહી દરમિયાન કેટલાક માલસામાન કબજે કરવાની કાર્યવાહી પણ દબાણ શાખા દ્વારા શરૂ કરવામાં આવી હતી.
અનધિકૃત હોય છે, નોટિસ આપવાની કોઈ પ્રોસેસ જ નથી. જે અનધિકૃત રીતે હશે એને હટાવી લઈશું. હવે એ તો એમાં તો કોઈ કશું કહી શકે નહીં. જ્યારે અમે ડ્રાઈવ કરીએ છીએ ત્યારે જે આવે છે, એવું કશું તો અમારા ધ્યાન પર તો નથી. ના, એવું કશું અમારા ધ્યાન પર નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.